સો હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સો આજે આપણે બનાવી છીએ Mexican fried rice. Yes, Mexican fried rice. ખૂબ જ સરસ એવા છે આપણા રાઈસ છે એ તૈયાર થઈને રેડી છે. તો મેં આ રાઈસની પ્રિપરેશન છે એ કઈ રીતે કરી છે તેના માટે આખો વિડીયો જોજો. તેના માટે આપને જોઈશે બોઇલ્ડ રાજમા, કોબી, ઓરેગાનો, પેપરિકા, ગાજર, બ્રોકલી, આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ જોશે. ત્યાર પછી તેની અંદર આપણે જોશે લીલી ડુંગળી, મરચાંની કટકી ઝીણી ઝીણી સમારેલી, કેપ્સિકમ, લસણની કળી, બાફેલા કોર્ન, વટાણા અને આદું. તો આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ આપણે મેઇન જોશે અને યસ, રાઈસ તો ખરા જ. તો ફર્સ્ટ ઓફ ઓલ છે અહીં મારી પાસે એક વોક છે, તો મેં વોક લીધેલું છે અને તેને મેં ગરમ કરવા રાખી દીધું છે. ત્યારબાદ એની અંદર મેં ઘરનું માખણ છે એ એડ કરેલું છે. જો તમારે બટર લેવું હોય તો તમે બટર બી લઈ શકો છો. અને આપણું માખણ છે એ બળી ના જાય તેના માટે છે આપણે 2થી 3 ચમચી છે એ મોટી તેલ એડ કરી છે. જો આપણે બટરને છે એ એકલા ગરમ કરવા દેશું તો એ બળી જશે. ત્યાર પછી આની અંદર મોટી 2 ચમચી મેં ઓરેગાનો લીધો છે અને અહીં 2 ચમચી મેં પેપ્રિકા છે એ લીધેલા છે અને તેને પ્રોપર રીતે છે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર છે આને આપણે સાતડી લઈએ છીએ. આ પ્રોસેસ છે એ ફરજિયાત કરવાની છે, તો જ એની ફ્લેવર ખૂબ જ સરસ છે એ રાઈસમાં આવશે અને હર્બ્સની ફ્લેવર છે એ ખરેખર ખૂબ જ સરસ આવતી હોય છે. તો આપણે આ પ્રોસેસ કરી લેવાની છે અને બટર છે તેની અંદર આને સાતડી દેવાનું છે. ત્યાર પછી અહીં મારી પાસે 8થી 10 લસણની કળી હતી, તેને મેં ઝીણું ઝીણું ચોપ કરી લીધેલું છે અને આદું છે તેને પણ મેં ઝીણું ઝીણું ખમણી લીધેલું છે. તે 2 ચમચી મેં આદું એડ કરેલું છે અને મરચાંની કટકી છે તેને પણ મેં ઝીણી છે એ ચોપ કરી લીધેલી છે અને આને ફરીથી છે એક વખત છે આ રીતે મિક્સ કરી દઈએ. અને આખી પ્રોસેસ છે એ આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર જ કરશું તો જ છે એની સ્મોકી ઇફેક્ટ આવશે. જો તમે ધીમા ગેસે પ્રોસેસ કરશો તો આપણા વેજીસ છે એ સોગી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણા આદુ લસણ છે એ સતળાઈ ગયા છે. ત્યાર પછી તેની અંદર 1 કપ મેં વટાણા, 1 કપ મેં ગાજર છે એ એડ કરેલું છે અને આ બધી વસ્તુ મેં રોજ લીધેલી છે, ટૂંકમાં આને મેં બાફેલી નથી. ત્યાર પછી 1 કપ મેં સૂકી ડુંગળી છે એ લીધેલી છે અને આને પ્રોપર રીતે છે એ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર છે આપણે તેને સોતે કરીએ છીએ. તમારી પાસે વોક હોય તો તમારે વોક લેવું, અધરવાઇઝ મોટું વેસલ છે એમાં છે આ રાઈસ પ્રિપેર કરવા, જેથી કરીને તમને છે એ હલાવવાની પણ મજા આવે અને તેમાં છે એ સ્મોકી ફ્લેવર છે એ ખૂબ જ સરસ આવે. તો તમે જોઈ શકો છો કે આપણે તેને છે એ ખૂબ જ સરસ રીતે સાતળીએ છીએ. ત્યારબાદ આની અંદર મેં બ્રોકલી લીધેલી છે. તો બ્રોકલી છે એને મેં આવી રીતે આ ઝીણી ઝીણી નથી સુધારેલી, પણ ચંક્સમાં સુધારેલી છે અને નાના નાના પીસ કરેલા છે, જેથી ખબર બી પડે કે આ બ્રોકલી છે અને તે ચડી પણ જાય. ત્યાર પછી આની અંદર મેં 1 કપ છે એ સમારેલી કોબીજ છે એ લીધેલી છે અને મેં 3થી 4 ચમચી છે એ કેપ્સિકમ લીધેલું છે અને આને પ્રોપર રીતે છે એ આપણે મિક્સ કરી દઈએ છીએ. મેક્સિકન રાઈસમાં છે એ આટલા વેજીસ છે એ પડતા હોય છે. જો તમે આમાંથી કોઈ પણ વેજીસ છે એ ઘરમાં અવેલેબલ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ઓથેન્ટિક ટેસ્ટ માટે છે એ મેં બધા જ વેજીટેબલ્સ છે અત્યારે લીધેલા છે અને આને પ્રોપર રીતે છે આ રીતે તેને મિક્સ કરી દઈએ છીએ. અને આ વેજીસમાં છે એ ઓરેગાનો અને પેપ્રિકાની ફ્લેવર છે એ એન્હાન્સ થશે, બીજા આની અંદર કોઈ આપણે મસાલા કરતા નથી. અને અત્યારે મેં સોલ્ટ ટુ ટેસ્ટ એડ કરેલું છે. વેજીસના ભાગનું જ અત્યારે આપણે સોલ્ટ એડ કરી છે અને જ્યારે મેં રાઈસ કૂક કર્યા હતા ત્યારે એની અંદર મેં સોલ્ટ છે એ એડ કરેલું છે, એટલે આપણે વધારાનું સોલ્ટ એડ કરતા નથી. અને આ રીતે છે તેને પ્રોપર રીતે તેને હલાવી દઈએ છીએ. અને ફ્રેન્ડ્સ, તમે કેટલા કેટલા રાઈસ છે એ ઘરે બનાવતા હોય છો તો મને ચોક્કસથી કમેન્ટ સેક્શનમાં છે એ જણાવજો. ત્યાર પછી આની મારી પાસે બોઇલ કોર્ન છે એ 1 કપ મેં કોર્ન લીધેલા છે અને કોર્ન છે એને જ આપણે બોઇલ કરીને લીધેલા છે. વેજીસને છે એ આપણે બોઇલ કરીને લેતા નથી. છતાં પણ જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે વેજીસને છે એ બોઇલ નથી કરવાના કુકરમાં, પણ તેને સ્ટીમ કરવાના છે, તો જેથી તેનો ક્રંચ છે એ એઝ it is રહે. તો તમે એ પણ રીતે લઈ શકો છો. પણ મને મોસ્ટ ઓફ છે આ રેસીપીમાં આ રીતે ક્રન્ચી વેજીટેબલ્સ જ પસંદ આવતા હોય છે, એટલે આને હું સ્ટીમ પણ નથી કરતી. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવા કલરફુલ આપણા વેજીસ છે એ દેખાઈ આવે છે અને બને તો તમારે બધા જ વેજીટેબલ્સ છે એ લેવા. ત્યાર પછી અહીં મારી પાસે 1.5 કપ પલાળેલા રાજમા હતા, તેને મેં છે એ બોઇલ કરી અને તેની અંદર પણ મેં મીઠું છે એ એડ કરી અને તેને મેં બોઇલ કરેલા હતા, તેને પણ આપણે આ સ્ટેજે છે એડ કરી દઈએ છીએ. અને મેક્સિકન ક્યુઝિનમાં રાજમા છે એ એનું ઇમ્પોર્ટન્સ ઇન્ગ્રીડિયન્ટ છે, જેથી કરીને રાજમા છે એ મસ્ટ નીડેડ. અને રાજમા છે એ પ્રોટીનનો, લોટ ઓફ પ્રોટીનનો પણ સોર્સ છે અને રાઈસમાં છે એ કાર્બોહાઈડ્રેટ આવેલું હોય છે. તો તમે આ રીતે એક પ્રિપેર મીલ પણ છે એ કરી શકો છો. ત્યાર પછી આની અંદર 2 ચમચી મેં સોયા સોસ લીધેલો છે અને સોયા સોસ છે એ ઓપ્શનલ છે. જો તમારે સોયા સોસ ન લેવો હોય તો એન્ડ the time જ્યારે આપણે રાઈસ પ્રિપેર થઈ જાય ત્યારે હાફ લીંબુ છે એ પણ તમે સ્ક્વીઝ કરી શકો છો, પણ અહીં મેં સોયા સોસ લીધેલો છે જેથી તેની સ્મોકી ઇફેક્ટ છે એ રાઈસમાં આવી જાય. ત્યાર પછી અહીં મારી પાસે ટમેટો કેચઅપ છે એ પણ હું અત્યારે એડ કરું છું અને ટમેટો કેચઅપ મેં મોટી 4 ચમચી છે એ લીધેલો છે, જે પ્રોપર સ્વીટનેસ નહીં આપે આપણા રાઈસને, પણ એક ટેંગી જે સ્વાદ આવે છે એ ટેંગી ટેસ્ટ છે એ આપણા રાઈસને આપશે. તો એ ચોક્કસથી છે એ આપણે એડ કરી છે અને આ રીતે છે તેને હલાવી લઈએ છીએ. અને ફ્રેન્ડ્સ, મેં જ્યારે રાઈસ પ્રિપેર કર્યા હતા ત્યારે તેને અડધી કલાક છે એ બાસમતી રાઈસને પલાળી દીધા હતા અને ત્યાર પછી એને ઉકળતા પાણીમાં છે એ ટ્રાન્સફર કરી અને મિનિમમ 10 મિનિટ માટે જ થવા દીધા છે અને રાઈસને છે એકદમ ઠંડા કરી ત્યારબાદ જ આમાં આપણે એડ કરવાના છે, because જો ગરમ રાઈસ હશે આપણા તો છે એ આપણો જે મેક્સિકન રાઈસ છે એ છૂટા નહીં બને, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને આ રીતે છે તેને હળવા હાથથી જ આ રીતે આપણે હલાવી છીએ, બહુ એવી રીતે નથી હલાવતા જેથી આપણા રાઈસનું જે દાણો છે એ તૂટી જાય. તો તમે જોઈ શકો છો કે હું હળવા હાથે છે આ રીતે જ તેને આપણે ફ્લિપ ફ્લોપ કરતા જઈએ છીએ અને હલાવતા જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આવી અવનવી રેસિપીઝ માટે ચોક્કસથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી છે હું આવી અવનવી રેસિપીઝ છે એ તમારા માટે લઈને આવતી હોઉં છું. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ એવો છૂટો આપણો રાઈસ છે એ રેડી થઈને તૈયાર છે અને આપણા મેક્સિકન રાઈસ છે એ ખૂબ જ સરસ છે આ રીતે બની અને તૈયાર થવા આવ્યા છે, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આ ટેસ્ટમાં પણ એટલા જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણા મેક્સિકન રાઈસ. યસ, અને આની સાથે છે તમે સાલસા સોસ છે એ પણ સર્વ કરી શકો છો. એઝ it is તમે આ રીતે પણ લઈ શકો છો. અને એની ઉપરથી છે હું લીલી સ્પ્રિંગ ઓનિયન, લીલી ડુંગળી છે તે પણ હું સર્વ કરું છું. તો thank you for watching.